વલસાડ સિવિલ હોસ્પિટલના તબીબને દર્દીના સંબંધીએ તમાચો મારતા મામલો પોલીસ મથકે. વલસાડ સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલા ડોક્ટરોની સુરક્ષા સામે ગંભીર સવાલો ઉઠવા પામ્યા છે, જેમાં ગતરોજ એક ડોક્ટર પર દર્દીના સંબંધીએ તમાચો માર્યો હતો અને બીજા બનાવમાં 2 દિવસ અગાઉ હોસ્પિટલમાં ફરજ બજાવતી મહિલા ડોક્ટર સાથે છેડતી કરવાનો પ્રયાસ થયો હતો. ત્યારે આ બાબતે ડોક્ટરે પોતાના સુરક્ષાની માંગ કરી છે અને ગતરોજ દર્દીના સંબંધીઓ દ્વારા ડોક્ટર પર કરવામાં આવેલા હુમલાને લઈ વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં મહારાષ્ટ્રના પાલઘર ખાતે રહેતા શંકર ભીમુ ભુજણને લીવરમાં તકલીફ હોવાથી વલસાડ સિવિલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તે સમયે ફરજ પર ડોક્ટર નિકુંજ પ્રભાતભાઈ પ્રજાપતિ દર્દીને સારવાર આપી રહ્યા હતા, જે દરમિયાન ગતરોજ રાત્રે દર્દી શંકરભાઈનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેને લઈ ઉશ્કેરાયેલા દર્દીના સંબંધીઓએ ડોક્ટર નિકુંજ પ્રજાપતિને ગાલ ઉપર તમાચો મારી દીધો હતો. આ બનાવની જાણ સાથી ડોક્ટરોને થતાં તાત્કાલિક બધા દોડી આવ્યા હતા અને આ મામલે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે બીજા બનાવમાં 2 દિવસ અગાઉ એક વલસાડ સિવિલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે પણ ત્રણ અજાણ્યા ઇસમોએ છેડતી કરવાનો પ્રયાસ કર્યો હોવાનું મહિલા તબીબે જણાવ્યું હતું અને આ બાબતે હોસ્પિટલના ડીનને ફરિયાદ કરવામાં આવી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.